નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવરાત્રીના પાવન પર્વને લઈ બજારોમાં વિવિધ પ્રકારના માટીના ગરબા જોવા મળી રહ્યા છે. જો કે આ વર્ષે પરંપરાગત માટીના ગરબાનો ટ્રેન્ડ ફરીથી જોવા મળી રહ્યો છે, જેમાં આધુનિકતા અને ધાર્મિકતાનો અનોખો સમન્વય થયો છે. માતાજીનો ગરબો, જે સત્તાવીસ છિદ્રોવાળી માટીની માટલી છે, તેનું બ્રહ્માંડ સાથે ખાસ સંબંધ હોવાનું માન્યતા છે. આ વર્ષે આવા પરંપરાગત સત્તાવીસ છિદ્રવાળા ગરબા પર માતાજીની પ્રતિકૃતિઓ લગાવવાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. સુરતના સિંગણપોર વિસ્તારમાં આવેલ મકવાણા પરિવાર પેઢીઓથી માટીના ગરબા બનાવવાનું કામ કરે છે. મકવાણા પરિવાર દર વર્ષે ગરબામાં અલગ અલગ પ્રકારનું ડેકોરેશન કરે છે. આ વર્ષે તેમણે ખાસ કરીને માતાજીના વિવિધ સ્વરૂપોની પ્રતિકૃતિઓ સાથેના અને દરવાજાવાળા અલગ જ પ્રકારના ગરબા તૈયાર કર્યા છે, જેનું આકર્ષણ મહિલાઓમાં વધુ જોવા મળી રહ્યું છે. તો તેમને ત્યાં આ માતાજીની કલાકૃતિઓ વાળા તેમજ દરવાજાવાળા ગરબા લેવા માટે દૂર દૂરથી ગ્રાહકો આવી રહ્યા છે.
આગામી દિવસોમાં નવરાત્રીનો પર્વ આવી રહ્યો છે, ત્યારે માર્કેટમાં હાલ અલગ અલગ પ્રકારના માટીના ગરબાઓ જે જોવા મળી રહ્યા છે. સુરતનો એક જે સિંગણપોર વિસ્તાર છે, જ્યાં ખાસ માટીના ગરબા બનાવવામાં આવેલા છે, જેમાં ખાસ પ્રકારનું અલગ જ અહીં ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જે અહીં જે જે માટીના ગરબા બનાવવામાં આવેલા છે, આ માટીના ગરબામાં માતાજીની કલાકૃતિઓ તેમજ તેમના અલગ અલગ જે રૂપ હોય છે તેમને ખાસ અહીં જે મટકીઓ છે એ પર કંદારવામાં આવેલા છે. આપણી સાથે અહીં જે ગ્રાહક પણ છે, જે અહીં ખરીદી કરવા આવેલા છે, એમની પાસેથી જાણીએ કે નવરાત્રીનું શું મહત્વ છે અને આ માટીના ગરબાનું શું મહત્વ છે. આપનું નામ?
મારું નામ છે જાગૃતિ અજયકુમાર જરીવાલા.
ક્યાંથી આવો છો અને ક્યાં ખરીદી કરવા?
અમે અડાજણથી આવીએ છીએ અને આ સિંગણપોર એરિયા છે, ચાર રસ્તા શાક માર્કેટ પાસે હેમંતભાઈ કરીને માટલાવાળા, એમની શોપ છે આ.
જી, આજે ગરબો ખરીદી કરવા તમે આવેલા છો, ગરબાનું શું મહત્વ છે?
ગરબાનું તો બહુ જ મહત્વ છે. ખાસ કરીને આજે મારા હાથમાં તમે ગરબો જુઓ છો, એના પરથી જ હું તમને કહીશ કે આ જે ગરબો છે ને એમાં સત્તાવીસ હોલ છે. આજે જે કાણા છે એ ગરબો આપણું ડાયરેક્ટ આનું કનેક્શન બ્રહ્માંડ સાથે થાય છે. બ્રહ્માંડ સાથે એ રીતે કે આપણા નક્ષત્રમાં પણ સત્તાવીસ હોય છે, સત્તાવીસ નો આંકડો આમ નવ થાય છે. આપણા માતાજીના નવરાત્રના દિવસ પણ નવ હોય છે. જ્યારે આની અંદર આપણે દીપ પ્રજ્વલિત કરીએ છીએ ને, ત્યારે આમાંથી જે પ્રકાશ નીકળે અને આપણે જ્યારે આનો ગરબે ઘૂમીએ ત્યારે એનો મિનિંગ એવો થાય કે આપણે એક બ્રહ્માંડનું રાઉન્ડ મારેલું કહેવાય. એ રીતે આ માટીના જે ગરબા છે અને સત્તાવીસ છિદ્રવાળા, એનું મહત્વ અને અનેક ગણું વિશેષ ઘણું છે.
જે હાલની જે પેઢી છે એ ક્યાંક ને ક્યાંક આ ગરબાની જે પ્રથા છે, પૌરાણિક પ્રથા હતી, એને ભૂલી રહી છે, તો એને તમે શું
એને ઘણું બધું કહી શકાય, પણ હું વધારે નહીં કહું કે કે પહેલાનું ને અત્યારનું માં બહુ ડિફરન્સ છે. પહેલા જે આપણે છે ને પરંપરા પારંપરિક રીતે જે કરતા હતા ને, એ અત્યારે બધું ભૂલાઈ રહ્યું છે. હજુ અમુક જગ્યાએ છે શેરી ગરબા બહુ જ ફાઇન થાય છે. અમારે ત્યાં પણ શેરી ગરબા જ થાય છે અને જે ડ્રેસીસ હતા ને એમાં બહુ ડિફરન્સ બધું આવી ગયું છે.
જી, અહીં જે ખાસ તમે જે ગરબા લેવા આવેલા છો, અહીં કયું ખાસ તમને કોન્સેપ્ટ જોવા મળ્યું?
મને અહીંયા એક આ સત્તાવીસ હોલ વાળું પણ બહુ પસંદ છે અને બીજા એક માતાજીના ગરબા જે સુરતમાં ફર્સ્ટ ટાઈમ અમે જોયા છે કે માતાજીની જે કૃતિઓ આવે ને એને ડાયરેક્ટ ગરબા ઉપર જ એમને સજાવી છે અને એ બહુ જ આકર્ષણનું કેન્દ્ર છે અને બહુ જ ફાઇન લાગે છે. તો.
જે પ્રકારે આપણે અહીં જે ગ્રાહકો સાથે વાત કરી, હવે આપણી સાથે જે અહીં જે લોકો આ ગરબો જે બનાવતા છે તેમની પાસેથી પણ જાણીએ કે આ વર્ષે તેઓ દ્વારા કયા પ્રકારનું યુનિક જે ગરબા બનાવવામાં આવેલા છે અને આ ગરબા જે લોકો લઈ જાય છે તો કેવી રીતે, કઈ શ્રદ્ધાથી અને શું એનો જે મહત્વ છે જેના કારણે નવરાત્રીમાં આ સત્તાવીસ છિદ્રવાળા ગરબા લોકો લઈ જતા છે. આપનું નામ?
મારું નામ જયરાજભાઈ હિંમતભાઈ મકવાણા.
જી, આપણે ત્યાં આ વર્ષે કયું કોન્સેપ્ટ છે માતાજીના ગરબા?
અમારી પાસે આ વખતે કંઈક યુનિક જ કોન્સેપ્ટ લાવ્યા છીએ અમે. એકચ્યુઅલી દર વખતે સાદા ગરબા તો અમારી પાસે હોય જ છે માટીના, પણ આ વખતે અમે માતાજીની ગરબા ઉપર પ્રતિમા છે, નવદુર્ગામાં, અંબેમાં, એ રીતે અમે માટીના ગરબામાં માતાજીની પ્રતિમા સેટ કરી એ રીતે ડ્રોઈંગ કરેલા છે અને એ રીતે શણગારેલા છે માતાજીના ગરબા. એટલે યુનિક જ આખું વસ્તુ છે, માતાજીની પ્રતિમા છે. પછી એક એકદમ નવો જ વસ્તુ છે આ વખતે, એક દરવાજા વાળો ગરબો છે. જો કે દરવાજો ઓપન કરો અને આ રીતે અંદરથી અહીંયાથી દીવો કરી શકો, એ રીતના માતાજીનો ગરબો છે, આખો ટ્રેડિશનલ. આ બધા ગરબા ઓલરેડી અમારે અત્યારે બુક થઈ ચુકેલા છે. એકદમ નવો કોન્સેપ્ટ છે આ વર્ષનો અમારો.
જી, આપણે ત્યાં જે ખાસ પારંપરિક રીતે હજી પણ જે ગરબા સત્તાવીસ છિદ્રવાળા બનાવવામાં આવેલા છે, એનું શું મહત્વ?
સત્તાવીસ છિદ્રનું મહત્વ એ છે કે જે ગરબામાં આપણે સત્તાવીસ છિદ્ર આવે ને, એનું બ્રહ્માંડ સાથે કનેક્શન છે આખું, કે આપણે એમાંથી જે દીપ પ્રગટાવીએ, દીવો, એનો બહાર પ્રકાશ પડે. પછી આપણે સત્તાવીસ છિદ્ર વાળો ગરબાને આપણે જે ફરતે વચ્ચે ગરબી મૂકીને ગરબા રમીએ, પછી એને જે આપણે ગરબા રમીએ, ચક્કર મારીએ, એટલે એમ સમજો કે બ્રહ્માંડનો આપણે ચક્કર લગાવી દીધો છે. એ રીતે સત્તાવીસ છિદ્રનું મહત્વ છે માતાજીનું.
આપણે ત્યાં જે આ વર્ષે અલગ જ કોન્સેપ્ટ સાથે માતાજીનું જે બનાવવામાં આવ્યું છે, આપણે આ વિચાર કેવી રીતે આવ્યો કે આ વખતે આપણે અલગ જ બનાવીએ?
વિચાર એટલે અમારે તો સમજી લો ને ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારે આની સાથે જોડાયેલા છીએ અમે. ટ્રેડિશનલ બધી માટીની વસ્તુ, ટોટલી માટીના ગરબા ટ્રેડિશનલ અમે પોતે જ બનાવીએ છીએ, પોતે જ ડ્રોઈંગ કરીએ છીએ. તો કસ્ટમરોની રિક્વાયરમેન્ટ હતી કે અમને કંઈક નવું આપો એમ. ગ્રાહક એમ માંગતા હતા કંઈક નવું આપો, એટલે અમારો વિચાર આવ્યો કે ચાલો આપણે કંઈક યુનિક આઈટમ બનાવીએ કે લોકો નવા અત્યારે પિત્તળના અને તાંબાના અને સ્ટીલના ગરબા તો આવે છે, પણ માટીમાં આપણે કંઈ યુનિક બનાવીએ આ વખતે. એટલે અમને એવો વિચાર આવ્યો, એટલે અમે આ ટાઈપનું અલગ અલગ યુનિક કનેક્શન આ વખતે બનાવ્યું છે.
જે પ્રકારે આપણે અહીં જે માટીના ગરબા બનાવે છે તે દુકાનના ઓનર સાથે વાત કરી, તેમને જણાવ્યું છે કે ખાસ તેઓ દ્વારા આ વખતે માતાજીના જે ગરબા બનાવેલા છે એ જે ધાર્મિકતા રીતે જે બનાવવામાં આવેલા છે તે રીતે સત્તાવીસ છિદ્ર સાથે તો બનાવેલા છે, પરંતુ તેમાં આ વખતે જે અલગ જ કોન્સેપ્ટ તેઓ લઈને આવ્યા છે, જેમાં જે માતાજીની અલગ અલગ કલાકૃતિઓ તેમજ માતાજીના અલગ અલગ રૂપને આજે માટલાની ઉપર કંદારવામાં આવેલા છે. તો તેઓ દ્વારા ખાસ એક જે અહીં જે માટલા પર જે માતાજીના ગરબામાં જે અલગ જ પ્રકારની જે ડિઝાઇન બનાવવામાં આવેલી છે, જે દરવાજા વાળી છે, આની અંદરથી આપણે દીવડો મૂકીને જે ગરબો જ્યારે રમતા હોઈએ છીએ ત્યારે અંદર દીવડો પ્રગટાવી શકાય એ રીતની આ અલગ જ પ્રકારનું તેઓ દ્વારા કોન્સેપ્ટ બનાવવામાં આવેલું છે. જે તેઓ તેમ છતાં તેમને ત્યાં અલગ અલગ પ્રકારની જે ડેકોરેટ કરેલી જે માતાજીના ગરબાઓ પણ અહીં જે તેમના શોપ પર ઉપસ્થિત છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.